ચણા બના ખાઈએ તો કોક આમ સાતી બાતી આમ એનર્જી આવે, સાતી આમ મજબૂત થાય આમ.
મજબૂત મજબૂત બનવું તો પડશે જ કે ચણા ખાઈ ગો ગોળાન ગોળી થવું પડશે.
ઓવા બાપા, ગોમમાં જઈ આયા?
ગામમાં જતો હફર તો ખરા જબરજસ્ત થઈ ગયું.
હા, શું થયું તું?
પેલા તો હરખ નહીં માં તો ખુશી કર બાપ દીકરાને એ એ કચરાનું અને વેલ્યાને.
શ્યામ શું થયું તું એમ તો કયો.
હું કહું ખબર હે?
હા
હા, એના મને હું કી ખબર હે કે એના માટે કે મંચુરિયન ખાવું પડે.
હા,
પછી પેલું છે શું કહેતા છે કે શી મને તો નામે હાનું પનીર પનીર કોઈ કરતા હતા તે એનું કે એરું ખાવું પડે.
એવું ખવાતું છે. એટલે અભણ છે બાપ બેટો બે બે. ચણા આમ અરદ ને એવું બધું ખાઈએ ને તો આમ બોડી વધે, આમ આમ શરીર મજબૂત થાય. એ બધું ખાધે તો શરીર શરીર ખોખલું થઈ જાય બાપા.
અને પેલો કચરો કચરો કઈ આમ કઈ ઊભા થઈને આવી ગયા અને આમ કઈ મને તો ધક્કું મેલ્યું.
હા હા, ધક્કુ મેલ્યું તમને મેલ્યું?
ઓ મને મેલ્યું. શું કરું કે
અરે અરે અરે, ધક્કુ મેલ્યું કચરા એમ?
આનો હવે પાછા બાપ દીકરો કે કાલે સવારે આવી ગયા એમ કે હાથી સિમેન્ટ ને હવે તો એને નક્કી શાંતિ સિમેન્ટ ચાલે.
અરે વાંધો નહીં, હું હાલના જીવન પાન જઉં છું બાપા, તમે ટેન્શન ના લ્યો.
અને હું ઈવન કઈ ઈવન કઈ ના આવ્યો છું કમા ડાયલાન મેકલું છું તે તમે કાલની ચેલેન્જ તમારે કરવી હોય તો કરી દો જાઓ.
અરે ચેલેન્જ એ કાલની કરતા હું તમને ધક્કુ મેલ્યું ને હાટું એ વાળતા હું.
હા, મહિનાનું કીધું તું કેન્સલ. અંદર
આ વેલા પણ તો વેલ જેવા કરીને આવતો જોવાય નહીં હે ને.
સીધા આમ કઈ ન તરસ
આ પેલી વેલો નહીં આમ ઝાડ ઉપર ચડતી એમ ચડાઈને આવું, તમે જોવો ખાલી.
ઓમ ઓમ હા ઓમ
હા, ઓમ ઓમ મારા બાપાને ધક્કુ મેલ્યું, હાલ જ જવું હો બાપા.
હા હેડ્યો છે ગોળાન ગોળી હેડે સારો. હમણાં હાલ તો વખો જ થઈ નહીં પોક્ષે હોય આ છોકરું.
અને મારા બાપાને ધક્કુ મેલ્યું છે. હું હતું વેલા બા?
ડાયો આવ્યો.
ડાય બોલ,
હું હતું? મારા બાપા ધક્કુ મેલ્યું છે?
શું મેલ્યો તારા બાપાનો ધક્કો?
તારા કચરા ધક્કુ મેલ્યું
એ તો કે મારા પેલું અંબુજા સિમેન્ટ નું કોઈ મજબૂત છે, અમુક જોઈ જોઉં ત્યાં કે ખાલી પ્લેસ કરી દો.
અડે હતા હાથી એમ.
તે હોય તો હાથી સિમેન્ટ છે. તો
હા, તો આ તને થોડો દીપડા સિમેન્ટ છે.
તો આ જો આયા છે
આ હાથી જ છે.
આ કચરાને તો કચરામાં ગાલ દે એકે આમ એકે ઢીંગો.
એ બોલ્યા વગર ખાલી.
તવન તો વેલા જેમ ચડાવી દે, પેલા ઝાડવા પર સરે છે વેલા એ રીતના.
એ તો ભગવાનનું કામ છે, તારું થોડું કામ છે.
વાત સાચી છે હો.
હું કેવું?
હોવે
ના ના, એ વેલા એમને નહીં ચાલતા તારું ઉપર.
તાણ
હા, આ જો બાપા એ કઈ મોકલ્યા હોય ને, હા, એમ કે ચડાવી દે કે ઝાડ ઉપર.
એકલે નહીં. હોવે
એ નહીં કોમ તમારો તાણ.
સારું પર વાત સાચી છે.
એ તો શીથડું ખાઈને સારી ફૂલ આવી છે અને ના ઘેર હોત હોત બીજી શીથડી બનાવીને
શીસરો ખાઈ ખાઈ શરીર વધારે.
આ તો નહીં,
ઊંઘો.
હોવે વાત સાચી છે.
મારા બાપો નતા કેતા લેડો બેડો નહીં ખાધ્યો. આ તો ચણા ને અરદ ને એની તાકાત છે બધી.
હા, હાલત નહીં. મંચુરિયન નો ભાવ વાપર્યો પેલા તી?
અલા જોવું હોય તો ઉભા થઈ જો.
મંચુરિયન નો ભાવ વાપર્યો પેલા?
આ મંચુરિયન ભાવ તમે ખાલી મગનો ભાવ વાપર્યો છે કિલોના?
હા વાત સાચી છે.
એ તો એવા મગોળા તો રોજ ખાઈએ છીએ, એટલે આપણે વાવતા જ નહીં.
એ તો આપણા હેતરામાં હોય.
હું વાઈન હર્ષેલો
છે બધું.
તાન
ખોય આ
તાણ એ તાર
તાન
મંચુરિયન લાઈ લાઈન ખોય છે.
જેથી પૈસા
ઓન હું હર્ષેલો ખોય, લેડો તો ખવાતો હશી.
એ નહીં મફત આવતું, એકદમ ડીશનો ભાવ પૂછજે, સમજણ
તાણ
આવું એવું તો અમે બાપુ બે ખાતા એ નહીં.
પડી? હો તે હોય પૈસા તને ખોય કાંઈ લ્યા.
પણ આ તો પેલા સમેટી લ પેલા લાયા સડા એના શેકી શેકી ખોઈ.
હા હાચી વાત તો હોય, શાક બનાવવાના મોય મરચું હોય તાના
તાણ
તમે વાપરો, મારા બાપાને ચેલેન્જ આલી હતી કાલે આમ કુસ્તી કરવાની
કા. હો આલી જ ની મત નવાઈ જ નહીં
તાણ મો ન હોય.
એવું છે એમ તે કાલે આવી જજો કુસ્તી જોવી હોય તો.
તો
અને હાથી સિમેન્ટનો પાવર જોજો પાછા.
કશું વાંધો નહીં. હાથી
હા એ ભાઈ કાલા આવી જજે. હવે અત્યારે હાલ અડવાન નહીં ડોહાને
ઓહો
આ મારા બાપાને ધક્કુ મેળ્યું તો એનું પરિણામ.
હા
લેકર લેકર હોય ને
હો,
પરિણામ એ તો સમજ્યા તો ધા તો અમારા ઓગણા આવ્યો હોય એટલે અમે કોઈને
તાણ
કાલ આવી જજો, કાલ સવારે દસ વાગે.
બોલતા નહીં.
આઈ જા તો વેજ્ય ફેજ્ય થઈ જશે હોય.
હા નકર તારા જેવો ચેટલા હોય એટલે ધૂળ ખાતો થઈ જાય. તાન પાછું આવ્યું છે મારા બાપાને ચેલેન્જ આવી હતી, હું જાઉં જાઉં છું હાલત કે જે હા લે જે ના હોય હું બાપા બેને ધૂળ ખવડાવી દે તો અઢીસો ના હોય તો લે જે.
આ જવાનું જ કામ. તાણ.
ડાયલો જો હશે તે નક્કી કોક આયોજન કમ્પ્લીટ કર્યું હશે. એને આવવા દે, આવવા દે કે આવતો જ હશે તો મને કસરત ચાલુ કરી દે દે. હા, એક બે.
રમણભાઈ, આ આવું કરો, માટી ચાટો કો.
હા, અલ્યા દેખાતું નહીં, માટી ચાટું કસરત કરું છું લ્યા.
તમે મને લાગ્યું કે તમે એતા ઓમ ઓમ કરી માટી ચાટતા હો.
અલ્યા માટી નહીં ચાટતું, તને ખબર નહીં અમારું એક આયોજન કર્યું છે ચેલેન્જ નું, પેલી રેસ શરત છે એકન બોક્સિંગ લડવાનું.
હું હલો સર જય આતા તો
અલે એટલા નહીં, તાર જોવું છે આ કસરત કરી એનું પરિણામ જો ખાલી
ઓહો એ એ રમણભાઈ, એ એ આ અરે આ ચક્કર આયા.
જોયું? હા, જતો તાર રમણભાઈ તાકાત જોઈ જ નહીં હજી.
એ એ એ એ.
ઓહો, હા, અમે ઉપાય આમ બોલામ નાખી દો તો કશું ખબર પડે ના. પેલો વેલો કચરો વકન જ રાખવી કુસ્તી ચાલુ કરી દે કસરત પાછી.
બાપા બાપા ઘરે પડી આ હું કર કર કરો યાર, એક ને એક બીજું આવડતું જ નહીં કું તમને.
અરે આ મને મને ખબર પડે કે આ તો તું કરતો જ એટલે હું હું તને શું પૂછ્યો કશું કે
પણ તમે એક ને એક કસરત મંડ્યા છો, કઈ ના આવ્યો છું આમ એ વેલા પણ ધક્કું મેલ્યું.
મેલ્યું
હા બધું આટું વાળીને આવ્યો છું, કાલનું કઈ ના આવ્યો છું દસ વાગ્યાનું.
કાલનું
હા પણ ખબર નહીં હોય રીસ હર્યો તો ગાડા તો હાલે આવું, પણ આપણે તૈયાર રહેવું પડે અત્યારથી. હું કીધું હો,
કશું તો નહીં, મને બેહા દે. હા હા, આપણે તૈયાર જ છીએ ઘૂઘરા.
એટલે કે તોડી નાખે એક એક ને લડાવો.
હા એટલે અરે આયા બે જણા.
વાહ, જો પેલા તો બોનો આવી ગયો છે.
હા,
જો
બોનો નહીં આવ્યો ભાઈ, એ તો ફોન આવ્યો હેતરમાં.
હલો
આયા વગર વાતો કરો, આમ હું આમ મર્દના જેવી વાતો કરો,
હલો,
લ્યો,
આમ બહેરો જેમ હશો નહીં.
અલ્યા નહીં તમારા જેવા ખોટા કરતા, અમે તો બોલવાનું માપનું, પણ જો પરવા મોડે ને એટલે તો
ના ના જીવાય માં પટેલ
એ તો હાલ અભી જોઈ લઈએ છીએ હમણાં. હું કેવું બાપા,
હો
આ બોલે ને એમાં ગમતું જ નહીં, પણ હું કરે કે ભગવાન એમ ના આવે.
એ ભગવાન. હા હા, એ તો હમણાં ખબર છે, જોયું
એમાં જો પેલો જતો રહ્યો કે તારો કચરો?
નહીં ગયો આવે છે, એને ફોન આવ્યો તાને ખેતરમાં પાણી વર દસ વીઘો મેં ક્યાં ગાતી વાળે
હા, ફોન આવ્યો?
કોણ કોણ કોણે કેટલી વખત ભૂઈ નાખે છે એ જોવાનું છે આજે.
છે, જોઈએ છીએ.
કોઈ નહીં, માટી જ મોઢામાં કાઢી દે તો ફેર આવું જ નહીં.
કશો વાંધો નહીં,
યા હોપત ખરા યા મોહન એકલા ઇનામ નહીં મેલ્યા.
વાત આતી છે.
હા, બે વહીન જતો રહ્યો લાગે છે. હે, મેળ આવી ગયો આપણે તો.
ચલે હેડો, શું કરવાનું?
હા હા, હું સા
હું કહે છે આર્યા કે બીવાઈ પાછો જો બીવાય રહ્યા બીજા
હા, એ તો મારા ભાઈબંધનો ફોન આવ્યો તો મો તારી તમારે રાજ્ય ભજન કોણ બીવાય?
તાણ
ચલાવો ચલાવો મુશો બાપા, ઓજ હું પીવાનું એલ્લી ફેલ્લી થી
વાત કહું, પેલું વાતમાં છોકરું કહેતું એન બાપો ને છોકરો બે કે રોજ માટી ભય સાટતા હોય, ખબર છે?
હા, મેં હોભળ્યું તું ખરા એ તો.
હોભળ્યું તું ને કે છોકરું મને કહેતું તું આ માટી ખાઈને મને લાગે તો પેટ નહીં ફૂલાયો.
ઓહો,
ના તો ચાલુ કરાવજો તમે.
એવું જ લાગે.
હાલા એના હું દોત કાઢે. અરે આવરા ને આવરા.
તાન દૂધ કા દૂધ પાણી કા પાણી હો જાય.
એ લેડો, ચાલુ કરો હેડો ફટાફટ. શું કરવાનું?
લેડો, આઈ જાઓ આઈ જાઓ હેડો.
શું કરવાનું છે? હા,
આ ખાટલો બાટલો ઉભો કરી દે, ના તો પેના ટારો,
મારા ખાટલો જોશે.
એ પેના ટારો ખાટલો આગો.
હા
અલે તાર બાપાને પછાડ્યો હોય તો ખાટલામાં ભય પડે ને.
અરે બાપા હું પસારો.
હા, હેડો, આઈ જાજો આઈ જાજો હેડો.
હા લે, હા લે, હા
ઉભા થો ઉભા થો ઉભા થો. યા વાત કહો પર ખરા. યા એક કામ કરીએ, ખાટલો પાથરે છે. હા, તે બેવાને ખાટલામાં ઊંઘાઈને કૂટી જ નાખશે.
અરે કશો વાંધો નહીં, જેમ કરવું હોય એમ.
હા હા, લેતા લેડો લે
બરાબર. આ તમારો રે ઈટીઓ બીટીઓ આગી મેલ દે થોડી, તમારો બાકી.
લે લે તો કોમ લે ગાય જો કા
આ એ તો કહી જાય ઘણી. હારું એ તો
કસરત કરી છે તાના ગવારી છે.
લે પકડજે ડાયા પકડ. મને ખબર પડે આપણા બાજુ ચેલેન્જ કરવા છે આપણા.
હા, ખાટલા ઉપર પેલું કર્યું અરે.
હા, અલે જિંદગીથી આવી કસરત થઈ હોવાની
હા
આઈ જાડો.
હાલ હું
તાને. હા
એટલે એ બાજુ ખા જાય તું આ બાજુ રાખ. આઈ જાડો.
બોલો, પેલા કના કના અંગાત કરવાની છે મન કયો?
એક કામ કરે, અમે અમે બે જણા ઉભા રહીએ અને તમે કચરો અને તમે બે કરો, પછી અમારે બેવાનો વારો.
હા કશો વાંધો નહીં બાપા,
હા હા,
કસરત મોચામાં જ રાખવાની હો ભાઈ.
મોચામ ના થાય એ તો મને ખબર પડી જાય, તમારી તૈયારી જા મંડી.
બીવાઈ જા ના
ના લે, કપડો તાર છોકરાનો ના બગડી, તમાર પહેરવા લુગડો તાર છોકરાને એક જોથી અને એ બગડશે તો શું કરશો?
તમે. હાલ ખાટલામાં બેહો બાપા. બાપા ઓય બેહો તમે, આઘારો ઓય બેહો બાપા, ઓય તમે વેલા પાવા બેહો.
હા લે બસ. અલે ચેલેન્જમાં ચિંતા, ચેલેન્જમાં જે જીતશે ને. હા
પણ મારામાં છોકરાને દસ જોડી બદલી નાખશે, પણ તારે એક જોડ એવું કરે પછી કે ફાટી જાય તો.
અલે એક નહીં પચીસ જોડી લાવું એવો છું. હા
જોજે ઓ આઠ ના મેલતો.
મંદુ ના મેલું.
ઉભા થજો, ઉભા થો, ઉભા થો, પકડો.
હા
અરે ડાન્સ કરે છે કો
હા કા
હા વાત કહું
શી ખબર? હવ
બાપા
એ ગોલમાલ ગોલમાલ.
હા હા સો ટકા.
હા હું કીધું પેલું આપણું.
ઓવા આપણો આપણો
હા
બાપા જોયું ને બીવાઈ જવા મને આવું કરે હા કી.
હું કહું તને ખાટલો આજ માથામાં બાલ નહીં તે ખાટલાને પાયો બાયો વાગે ને ખાટલો આગો લઈ લો.
ના ના ખાટલો તું તાર આગો લઈ જાવ, વધુ નહીં.
અહીં એમ ના ના ઉલ્યા કે લઈ જા
આ તો નારિયેળ જેવું પોડું છે.
કે ફોડા ફોડી કાઢી પેટ ને બેટ ફોડી કાઢો.
અરે વધુ નહીં.
કે હા કે નારિયેળ જેવું પોડું છે કે ગદા ફોડી નાખ.
એકી ગાર્ડા ફાટ લઈને હોય તાણ જુદો
હા લઈ હું કીધું.
હા બાપા
લે પકડજે ભાઈ, લે પકડ, આ બાજ લઈ જા બાજ.
હા બાકરું છે બાદ લાવું આટલા રાસ. હા
ફોડા ફોડા. હા ઓમ રાખ, ઓમ રાખ, ઓમ રાખ, તાર બાજ જતો.
લે
આવ કર
આ બાજુ નહીં બન્યું,
હા
આવ કરા તો જો
અલે
કોઈ ખબર જ નહીં પડતી. કંકોડો એવો આમ તો.
ઓના એ આપણે આ બધું કરવાની જરૂર આપણે જો છે.
હાથ ભાઈ ગયેલો લાગે.
ઓહો એટલે એ રાત ના કાઢીને હાથમાં દે ના હોય તો.
ચલો બાપા ચાલુ કરશે તાન હવે.
ઓળખ લે.
હો હો
આ જો કા
ભારત માતા કી
જય.
જય ચાલુ પડી જા.
હા હો
ઇન્કલાબ જિંદાબાદ.
હા જોયું ખાલી આકોટા જ કરો ઉપાય ના ચીની બુની મોતો કુદીને જાય પેલ બાદ.
કરો જોવા દો,
હો હા હા હું કીધું તો તે આબરૂ આબરૂ ના કાઢતો.
કરો જોવા દો. હા ના આબરૂ તો લગન ના જવા દઉં.
હા હો
જોયું બાપા જોયું
તારે હું વાત કરો છો, ગરીબાના આબરૂ ના જવા દઉં.
જોયું તો તે હા હા તો તે હા અલ્યા ઉપાય ના.
તારે અલ્યા બધું ઉપાડી લીધો લ્યા, અલ્યા બધું ઉપાડી લીધો લ્યા.
હા અલ્યા અલ્યા અલ્યા
પસાર પસાર
ઉભો થઈ જા, ઉભો થઈ જા. આ
પાછો ઉભો થઈ ગયો.
પસાર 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 પસાર.
હા ઉભો થા પાછો, ઉભો થા, ઉભો થા.
કહેર બરાબર નો કહેર. અરે કહેર બોલો, કહેર કહેર બરાબર નો કહેર કહેર
અલે ઉભો થા, અલે ઉભો થા, અલે અલે ઉભો થઈ જા.
કહેર.
અલે આ તો ઉપાધિ કરી મારા છોકરા તો.
અલ્યા ભૂઈ નાખ્યા.
હા ફેરવ ફેરવ હા ફેરવ ફેરવ.
આ આબરૂ કાઢી.
બસ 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 બાપા થાકી ગયો.
અલ્યા ઉપાય ના જ મોકા મોસામો. હા હા
લે લે બાબા
હવ મારા હારા પાડા જેવું શરીર થવાનું.
જોયું બાપા
હા
હાય
જોયું
લે બે.
હા
હા
વાહ આમ છે રાય બૈરો બૈરો તારો ખંસેરી દઉં. હા ઓ ભલા આદમી આબરૂ કાઢી આપણી ખેતીવાડીની તે. તને હું હું કીધું તું ક્યાંથી કહું છું કે પાંચ વખત પાછા કે મારી રમ દાઢે પેલી થોયથી.
એટલે હા સારો હતો પણ હું થયું ખબર હે, એનું શરીર જાડું હતું ને હાથમાં નતું આવતું.
હા હા એવું કશું વાંધો નહીં.
ઓવા
અને તું પાપથી પાત્રો.
ઓવા
હા એટલે હાથમાં ફટ લઈને આવી ગયો નહીં. હા
ઓવા અને તમારું આમ ચાલુ કરો પણ સબ્બા ના દેતા હો.
મારું કરું છું હું તો સબ્બા નહીં દઉં પણ આ પગી થોડું વાગ્યું હોય એમાં થોડો આ તો વળી મંદોરી હોય ન કઈ કે પાટો લોબો કરીને. અને જે મારા પાટું મેલવા તો છે એનો પગ જ આવી રહ્યો છે તાન ન જો જોઉં છું.
ભરતા રીતે દો ખાલી. એવું હોય એમ તે રાગ રાગ મેલજો પેલા પગ. હાર હેરો
હા
જોયું બાપા જોયું? કાઢો ગાપો કેટલી વખત પસાર્યો.
પસારાન તો ઠીક હતું, તો પેલો ફુંદરીઓ મનાવતો તો જોરદાર મારાય હો.
મંચુરિયન નું આવે કોઈ ના આવે.
એ તો રગરગ બે ઓ બે હા નહીં લેડો આઈ જા.
જોયું વેલાભા આ મગનો પાવર?
હા એ તો હું આ પેલો એ રહ્યો હમણાં થોડું એને તકલીફ જેવું છે.
એ તો બોનો એટલો હોય.
લે ઉપર.
આવું મારા બાપાનો અમુ આવી તો તમે
હા લે, એ લઈ જા ભાઈ, તાર બાપાને લઈ જા. એ કચરા ઉઠાય ઉઠાય, લે ઉઠ કે લે ઉઠ ભાઈ ભાઈ લે.
લે હેજે.
જલ્દી કરો જલ્દી. હાલ દૂધ કા દૂધ.
ચલો તમે ચાલુ કરો, જોજો.
હા ના કેવું પડે.
હા આ એનો જોઈએ, આ એનું બધું ફેવરી કાઢો.
હા હમ હા હા, અરે તું તો પગ ભઈકા દે એવું કરે અત્યારે અહીં. હા ઈ હા
થાક લાગ્યો હોય ઉતાર દઉં કે? આટલા દવાથી કસરત કરતા હતા તે.
લેડો ફટાફટ ચાલુ કરો.
હમ હમ હમ
આ બાપા મારા હમું નહીં કરવાની.
આ આ આ
આ
આ જો કે આ
આ આ આ
મારા બાપા વાહ વાહ,
હા ના આ તો નાચે તો શું કરે?
એ જ કરા હું કહું
હા એ તંગડી ડાન્સ તો ના કરવા માંડ્યો મન પાડીને.
એવું જ લાગે.
હા
તંગડી નહીં કરતો, આ તો મોચો તમારો ઊંઘ બૂંઘ આજ ભૂલથી મેં માર.
હા મન તો કોઈ ઊંઘ આવતી નહીં હોય તો અઢા રાતે ના ઉજાગરા નડતા નહીં.
એ ભાઈ તું બહાર નીકળી જવાથી.
હા લ્યો
સાઈડમાં ચલે જાઓ.
હા
એ બૂટ પહેરી નાખી, ઉતાર ઉતાર નાખી.
આટલો અમારો છે.
એ નેસી ઉતાર કાને કીધું, મારો છોકરો છે હમણાં.
હા અલ્યા પણ
આવું તો બોલતી બંધ થઈ જાવ, બોલશો નહીં વધાર.
પેલો ભાઈ પાછે તો હમણાં મોથોય નહીં આલે.
તું સાઈડમાં હા એ ભાઈ સાઈડમાં તો
સાઈડમાં આવતો
સાઈડમાં તો લાયો હો યુ.
ઉભાડો બાપા, પાવડો લઈ લો.
હા લઈ લે. એ ફુંદારે મારે કોમ ના આવે, એ તો ખાલી આ તો આવો આઈ જાય.
જોયું હવે લે હે.
જોજો.
અલ્યા અરે મારા ઓ નહીં નહીં,
વાહ બાપા વાહ બાપા વાહ.
એ તો ખાલી ડેમો કર્યો તો, એ તો ડેમો હતો.
અલે ભાઈ લે મો
અરે ના ના, એ તો ડેમો.
બોલો.
કે બાજુ તું ગયા?
હા ખા લે મો હું.
હા ઈમો ઉભો ઉભો.
હા ઓ લે બોલો બોલો.
અલે આવરા લઈને.
ઓમ ફટ ઓમ ફટ ઓમ ફટ. હા
ઓ બાબા મસાજ નહીં કરવા.
અરે
જા દે જા દે,
ઓમ ફટ. હા લાલ
અલ્યા રમણભા, આ તો કચરો હું કુસ્તી કરે કે ત્યાં ધોકો મેલો નાખી તું મારા બાપાને, એ તો અમે હારી ગયા.
કચરા કચરા મેલતા. તાના તાના લ્યો
હેડો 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 ઘેર.
તાન આ તો કોલ્યાણ કોને કીધું આવું?
હારી ગયા. પોકી ના વળે તો મોસમ નાખી ધોકા મેલવા માંડ્યો. હા લે ઓને ઓની બાપુને બે કપટ જ કરી,
ઓવા લેડો કપટ કાયમથી.
જોયું જોયું બાપા, ગાભો કાઢી નાખ્યો એટલે
પોકી ના વળી તો ધોકો મેલી.
ઓવા લેડો.
જોજો.
હા,
એવાને શું ખબર છે? આ તો ઊંટનો લેડો નહીં ખાધો કોઈ એવાય ખાધો છે એમ કે
તો ઈવાય જ ખાધો છે કે તે
તમે ઊંટનો લેડો ખાધો ને એમાં એમ રગડવા માંડ્યા.
આવું તો ગામમાં સિવાય વધારે બોલશે નહીં, હોમાં મળે ઘાટ આવે તો હંતા દે હવે મુઠો ઈવાનો.
અને ફરી વાર આવી ચેલેન્જમાં આવે તો એને ખબર પડી જાય. હા
ના બાપા, ઘરે પર ચેલેન્જ નહીં મારવાની હવે.
સાચું કે
આ તો નહીં ફરીથી હારા મગ ખાવાનું ચાલુ કર્યું તો આપણે તો ડખાતો હોય પણ તાર ઊંઘવા તમે, હું પાણી પાણી લાવું તમે.
અરે હોપ ચડી બોલ મારી માની શોખન ઊંઘું તો ખરા પણ વાન કહી દે કે કોક. હા વાન કહી દે કે આ જોવી વન
મારે માને શોખન વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ તો.
સબસ્ક્રાઈબ હા અચૂક કરજો. અને બાજુમાં પેલું બેલ છે ને એને દબાઈ દબાઈ તમે તાર કારું મેચ કરી નાખજો.
કાલું મેચ કરી નાખજો.
અરે તું શા બોલે છે વચ્ચે?
જય ગોગા મહારાજ.
અવાજ બે ગયો. હા.